સુરતમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી. આંબેડકર વસાહતમાં નડતરરૂપ 80 જેટલા ઝૂંપડાઓને હટાવવામાં આવ્યા. પાલિકા દ્વારા અસરગ્રસ્તોને ભેસ્તાન ખાતે આવાસ ફાળવવામાં આવ્યા છે, પરંતુ આવાસમાં પાણી, ડ્રેનેજ, લાઇટ જેવી અનેક સુવિધાઓના નામે શૂન્ય હતું. એટલું જ નહીં, આવાસ જર્જરિત હાલતમાં જોવા મળ્યા અને ગંદકીનું જ્યાં ત્યાં સામ્રાજ્ય પણ જોવા મળ્યું. અસરગ્રસ્તોએ આરોપ મૂક્યો છે, તાકીદે આવાસમાં રિપેરિંગ સાથે લાઇટ, ડ્રેનેજ, પાણીની સુવિધા આપવાની માંગ પણ કરાઈ. આ અંગે પાલિકા કમિશનરે સંબંધિત વિભાગના અધિકારીને જરૂરી સુવિધા પૂરી પાડવા આદેશ પણ આપ્યા છે.
સુરતના લિંબાયત વિસ્તારમાં 3 દિવસ પહેલા Surat મહાનગરપાલિકા દ્વારા 104 મકાનોનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો બેઘર થયા હતા. જેના બાદ વિરોધ થતા જ Surat મહાનગરપાલિકા દ્વારા સુરતના ભેસ્તાન વિસ્તારમાં ઉમ્મીદનગર આવાસમાં જે બેઘર થયા હતા તેમના માટે જે જગ્યા છે, જે ઘર આપવામાં આવ્યું હતું. પરંતુ જે જગ્યા પર જ્યારે જે તમામ રાહદારીઓ, સ્થાનિકો પહોંચ્યા, તેમાં ઘરમાં ખૂબ જ મુશ્કેલી પડી હતી, જેમાં પાણી connection, drainage line, light bill ન હતા, ન પહોંચતા ભારે હોબાળો થયો હતો. જ્યાંથી બીજા દિવસે આજે પણ અહીંયા આપ જોઈ શકો છો કે આ ભેસ્તાન ઉમ્મીદનગર આવાસ છે, જ્યાં હજુ પણ અહીંયા સુવિધા જે તે સુવિધા પૂરી પાડવામાં આવી નથી. હાલ અત્યારે જે અમુક અધિકારીઓ છે, જે એસએમસીની ડિપાર્ટમેન્ટ છે, પાણી વિભાગ છે, એ લોકો આવી ગયા છે, પરંતુ જે હાલની અત્યારે સ્થિતિ છે, અહીંયા હજુ પણ સ્થિતિ ખૂબ જ નાજુક છે. પણ અમુક લોકો જે છે, જે ભેસ્તાન, જે ઉમ્મીદનગર, ત્યાં આંબેડકર નગરમાં રહેતા લોકો અહીંયા આવી ગયા છે, પરંતુ જે સુવિધા છે તે સુવિધા પૂરી નથી. આપણી સાથે અહીંયા સ્થાનિક લોકો છે, જે આંબેડકર નગરથી અહીંયા આવ્યા છે, એમને શું તકલીફ પડી છે, કેવી લોકોને મુશ્કેલી આવે છે, આપણે એમની સાથે વાત કરીશું, જાણવાનો પ્રયાસ કરીશું. જી, આપનું નામ?
महेंद्र भाई।
महेंद्र भाई, जो अभी आपका घर था जो तोड़ा गया है, कितने साल से आप वहाँ पे रहते थे और कितने साल से आप रहते थे और अभी आप कहाँ पे आए हो?
हम 40 साल से अम्बेडकर नगर में रहते थे। यहाँ पे ये 4 दिन से हमको यहाँ लाके डाल दिया है। मच्छर इसमें, यहाँ पे पानी नहीं, कुछ नहीं है सर। नहीं, मेरे छोटे छोटे बच्चे, मैं 1 बजे तक यार यहाँ मच्छर काटने लगे तो मैं पैसा गाड़ी बुला के बच्चे लोग को लेके गया। हमारे पास पैसा नहीं, कुछ नहीं, ऐसा काट दिया है हमको बिना पैसे का।
कोई यहाँ पे अधिकारी या कोई बातचीत करना आया है आपसे, जब आप लोग को यहाँ पे घर तोड़ा गया यहाँ पे रहने के लिए?
कोई नहीं आया है सर उसमें। नहीं, अभी हमको काम धंधे के लिए दूर जाना पड़ेगा, हमारा भाड़ा नहीं, कुछ नहीं, ऐसा सब हो गया है।
આપણી સાથે અહીંયા મહિલાઓ પણ છે, એમની સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું એમને શું તકલીફ પડી રહી છે. જી, આપકા નામ?
अनीता।
अनिता बहन, क्या तकलीफ आपको पड़ रही है यहाँ पे?
पानी नहीं है, लाइट नहीं है, कैसे रहेंगे यहाँ पे? वही हमको तकलीफ है। तो उनको ये इतनी मेहरबानी करने की हमको खाली सुविधा करके दो अच्छी से कि हम रह सके।
फिलहाल अभी आप कहाँ रह रहे हो?
उम्मीद नगर में।
और किस तरह के यहाँ पे सब काम की जा रही है?
नहीं की जा रही है, कोई सुविधा नहीं की जा रही है।
किसी से बातचीत हुई है?
नहीं हुई है।
આ સ્થાનિક લોકો છે જેમનો સ્પષ્ટ આક્ષેપ છે કે જે રીતનું Surat મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક ડેમોલિશન કરી દેવામાં આવ્યું, પરંતુ જે રીતે જે હાલ અત્યારે અહીંયા સ્થિતિ છે, અહીંયા આ જે પ્રાથમિક સુવિધા હોય છે તે હાલ અહીંયા સુવિધા નથી. એથી લઈને જે સ્થાનિકો છે, જે આંબેડકર નગર અહીંયા સ્થળાંતર કરવામાં આવે છે, તેને ખૂબ જ હાલાકી પડી રહી છે. જોકે હવે આગામી સમયમાં આ સરકાર કે મનપા દ્વારા શું આ લોકો તરફ જે આ જે સુવિધા છે ત્યાં ક્યારે પૂરી પાડવામાં આવશે તે જોવા રહ્યું. કેમેરા પર્સન સાથે Suraj Mishra, India News Gujarat, Surat.